સનાજી, આ 75 કિલોમીટર જેવું પૂરું થઈ ગયું હે.
હા
આ થોડુંક જ રહ્યું હે અને આપણે હોટલ જોઈ લઈએ.
અલ્યા, હોટલ જોઈએ રહી એ વાત તમારી સાચી, પણ પેલો મૂર્ખો ડ્રાઈવર હજુ પંચર કરીને આવ્યો નહીં ગાડી લઈને, તે આવશે કે નહીં આવે લ્યા?
હા, અલે આપણું નસીબ જ કેવું હે એ ખબર નહીં પડતી. ખરા ટાઈમે પંચર પડ્યું.
અલ્યા પણ હું તમને કહેતો તો પેલું બીજું ટાયર ગેર પંચર વાળું કમ્પ્લીટ કરી મેં રાખ્યું તું, એ મેં જ દો ગાડી, પણ તમે માન્યું નહીં મારું.
અલ્યા મન લાગ્યું ચો પંચર પડવાનું સનાજી. અને આ આપણો ડ્રાઈવર આવું મન નહીં લાગતું એવો આવે એવું.
એટલે પાછો એ ડ્રાઈવર તો દારૂડિયો હોય હે, દારૂ હોય પીવે હે.
હા, આવ પીન પડી રહેશે ગાડી માં હોય.
અલ્યા એ મારો હારું ખરું ધાર્યું છે ને એણે.
નાનાજી, મારા ટોટે બહુ દુખે, મારે બેહવું પડશે કઈ.
હા
અલે તા ભેમલા.
તો મૂર્ખા માર ખભા પર બેહાડું લે તને હેંગ ને ધીરે ધીરે.
હવે આમ હેડ ને સાઈડમાં હેડજે પાછો.
કાકા, ઉભા રહો, ફોટો બોલો, ઇન્સ્ટાગ્રામમાં રીલ મીકવાની યાર.
અલે વન ફોટો. અલે સન્યા તા ભત્રીજા,
તે રીલ મીકવાની, ભાઈબંધો જોવે મારે.
આ અત્યાર જોવો ને તમે આ હેડવાના ફફા પડ્યા હે ને હવે રીલો મેલા હે. આ આજકાલના જમાનાના છોકરા કેવા થઈ ગયો હે,
તને બળજા જેવા મેં ના નતું કહ્યું મોબાઈલ લઈને ના હેડે તું.
તે ભાઈબંધો એવું કહેતા કે ફોટા મારી રીલો મૂકજે, એટલે મીકતેલો હું.
પાછો રીલો રીલો કરા તું. અલે
તું મોટો ભાઈબંધ નો માનનારો ગધાડા જેવા.
હા, આપણી રીલ થઈ ગઈ હે અને તારે રીલો મેલવી છે.
અને મારી રીલ થઈ ગઈ જો ટોટિયાની હાલત.
આ જો આમાં સાફું રહેતું નહીં.
હા હા, હેડ તું.
અને પાહો
એટલે વહેલો હેડ ને.
અલે છગનભાઈ, તમે બધા ઉભા રહો, હું હારી હોટલ જોઈને આવું, ઊંઘ આવે ને એવી હોધી કાઢું હો કે.
હા, હાર જાવ, જોયા હેડ તા. હા હા,
પણ હારી હો જે હો સન્યા, આ હવારનું મારું મગજ બગડ્યું હે.
તમાર મગજ બગડ્યું હોય ને તો ચિંતા ના કરશો, હું થોડીક જ વારમાં જઈને આવું, સરસ હોટલ હોધી કાઢું તમારા હાટુ.
હા, આજા વહેલો આજા,
હા
આ તમારું ચમનું મગજ બગડે હે?
આપણે બેહો તા.
પેલો ટાયર અંદર મૂકવાનું કહેલું તો તમે મુકાવડાયું નહીં.
અલ્યા ટાયર ટાયર શું કરો તું? હવે હવામાં આવી જશે ગાડી તો લગીને આપણે હોટલમાં મસ્ત ઊંઘીએ ને ખાવા બનાવીને ખાઈએ.
લાવ, આ ટાઈમ તો જો કેટલો થયો હે, બહુ મોડું થઈ ગયું. એક તો સાધન નહીં દેખાતો
આવ 12:45 12:45 થયો બહુ કહેવાય.
તો વધારે જ કહેવાય ને તા.
આવ તમે કદાચ જાગેલા ને એટલે આટલું બધું તમને વધારે લાગે. અમે તો ભૂડા હળી હળી વાગ્યા લગીને ખેતરમાં ફરતા હોય.
એટલે અજાણ્યા ગામમાં આપણે આયા હે અત્યારે આમ જો ને.
અજાના ગામમાં નહીં આયા, આપણે પ્રવાસ આયા હે.
એટલે પણ પ્રવાસ પણ તો અજાણ્યું ગામ ના કહેવાય આવ્યું આપણા હાથર તો.
અલે અજાણું કહેવાય પણ અજાણા ગામમાં હોટલ તો હશે ને.
એટલે પણ હોટલ હોય પણ શું કરવાનું, જો ને સાધન નહીં દેખાતા બહુ.
આ સારું પણ ગામ તો એવું જ છે ઉજ્જડ જેવું જ, પણ એક બે હોટલ તો હશે જ મને લાગે. આ સંયો હોધી ના આવે એટલે આપણે હોટલમાં જતા રહીએ, પછી શાંતિથી ઉગીને હવામાં નીકળીશું.
સૈન્ય દેખાતો નહીં પણ.
અત્યારે સંયો આવશે લ્યા. એ મોણા ખરો ને આમ લાગે એવો તમને, પણ હારો જાણીતો મોણો, ગમે તો અહીં હોટલ હોધી લાવશે.
ના ના, સાચી વાત છે.
આવશે આવશે. ફરી આપણે આમ શાંતિથી આરામ બારામ કરીને હવામાં નીકળીશું તો લગીન ડ્રાઈવરે આવી જશે. બેહો શાંતિથી.
શાનો હોટલ હોધો પણ હા આ બાજુ દેખાય છે. આપા હોટલ હોય એવું લાગે. હેલાય પૂછવા દેજો. અરે કોઈ છે? એ ઓ કાકા, આવો વાત કહું.
કોણ છે બેટા?
કાકા,
બોલ.
રહેવાની જગ્યા જોઈતી હતી.
રહેવાની જગ્યા તો અહીં નહીં મળે.
કાકા, અમે ચાંદના હેડી હેડીને થાકી ગયા એટલે જગ્યા જોઈતી હતી રહેવાની.
થાકી ગયા?
હા,
જગ્યા તો છે પણ ખાવા બાવાનું નહીં મળે.
ખાવાનું નહીં મળે ચાલશે, પણ ખાલી રહેવાની જગ્યા એકલી આલો ને.
સારું તો વંડો કૂદી નહીં આવતો રે.
પણ હું એકલો નહીં, મારી જોડે બીજા 5-6 જણ છે.
હા, 5-6 જણ છે.
હવે
5-6 જણા પણ એક જ રૂમમાં ઊંઘવું પડશે.
તે વાંધો નહીં, ચાલશે.
તું પેલા વંડો કૂદીનો અપાય, હું તને કશું કહું, જો તને યોગ્ય લાગે તો રહેજે. અપાય.
સારું, હું આવું, તમે ઉભા રહો.
હા
આ કાકાએ જબરું બનાવ્યું છે. કાકા બોલો, શું કહેતા હતા?
હા, હું તને કહું એ શાંતિ હોભર, પણ પેલા મને બેહવાની જગ્યા શોધવા દે.
હા હા, અહીં બેહો, આ બાજુ બેહો.
આ ઘડપણમાં આવું ઊભું નહીં રહેવાતું.
એવું ને?
હવ
ઉંમરે થઈ તમારી ખાસી બધી એવું લાગે એટલે.
હવ,
હું બેહું અહીં?
બેસ બેસ, હવ બેસ.
હા બોલો.
જો અહીં હોટલમાં રહેવાની જગ્યા તો હે, પણ આ હોટલ કેટલાય વર્ષ અહીં ખુલી નહીં બેટા.
હા હા, શા?
બહુ વર્ષ પહેલા, લગભગ 10-15 વર્ષ પહેલા 4 જણા ગાડી લઈને અહીંયા આગળ રહેવા આવ્યા હતા.
હા હા,
પહેલા હોટલમાં બહુ જણા રહેવા આવતા હતા.
બરાબર.
4 જણા રહેવા આવ્યા હતા.
હા
તે 4 ભાઈબંધો હતા, મસ્તીખોર હતા.
હા
મસ્તી કરતા કરતા ઝાડ ઉપર એક જણ ચડી ગયો અને ઝાડ ઉપર અહીં પડ્યો પડ્યો, તે તતનો તત પડ્યો એવો મરી ગયો.
હા, તે ઓ બાપા, તે હવે?
હા, તાનું એવું કહેવામાં આવે છે કે આ હોટલમાં ભૂત છે.
હા, એવું?
હા,
હા,
મેં તો કોઈ દાડ જોયું નહીં હજુ, પણ જેટલા જણા રહેવા આવે એટલા એવું કે આ હોટલમાં ભૂત છે.
હોટલમાં ભૂત ભૂત કશું નહીં. તમે નહીં રહેતા?
હું તો રહું છું જ ને લે, મને તો કોઈ દાડ નહીં દેખાતું.
બસ તા પછી અમારે તો બહુ રહેવું, અમારે તો એક જ રાત રહેવું છે.
પણ તમે ફરી વિચારી લો. હા, ફરી કશુંક તમને થાય જવાબદારી મારી નહીં.
કશો વાંધો નહીં.
અને હોભર તન રહેવા બેવાનું જ કરી આલીએ, પણ ખાવા બાવાનું નહીં થાય હો.
હા, ખાવાનું વાંધો નહીં તો ભૂખ્યા હોઈ રહીશું, નહીં હોય.
હા, તો પછી મન કશું કહેવા આવતા નહીં, નકર હું ખાવાના બન્યા પાહો.
ના ના, તમે ચિંતા ના કરશો ને, કશી આમ ખાલી આવીને હોઈ જ જઈશું.
હા, હું એ જો જાઓ બોલાવી લાવો તમારા ભાઈબંધો.
હા, હું ભાઈબંધન બોલાવીને આવું. તમે જ બેઠા છો ને?
હા, હવે જ બેઠો.
હા,
હું ચો જવાનો, હું તો હવે જ રહેવાનો ને. બહુ દાડે એક શિકાર આવ્યો હે હાથે, આવા દો.
કાકાએ રહેવાનું જ કહી દીધું. આવું પેલા એમને જઈને બોલાવી લાવું.
એટલે ભૂપત, એટલે આ સૈન્ય હજુ દેખાતો નહીં, મારા પગ હોય દુખવા મોડે.
હા બોલ સગન.
બેહવા દે,
પગ તો મારા જ ઉછા હે, મને બેહવા દેવો.
બેહો લે બેહો.
અલ્યા છગનભાઈ, લે
હા,
એટલે આવ્યો સંજો.
હેડો, ગોઠવણી થઈ ગઈ.
આ ચાંદનો તું દેખાતો નતો, એ આગળ બેહી બેહીને પગ દુખેતા હું પલાઠી વાર દીધી મેં.
તો મેં કહ્યું નતું, પણ જો સંજો હારો મોણા હારો એમ
ઉભા કરો.
આ મારી ઉંમર જો, મારી ઉંમર કેટલી બધી, તો હું જાતે ઊભો થઈ જઈને આ હાથ લોબો કરે.
જોવાની તો મોણા હોદી લાવ્યો ને.
પણ મારી વાત એક ખબરો, ખાવાની ગોઠવણી નહીં થાય હો.
હા,
અલે સનાજી ભૂખ જ નહીં રેવાય તા.
તો ભૂખ તો બહુ લાગી હે.
પણ એમણે ખાવાનું ના કહ્યું, ખાવાનું નહીં કે હોઈ રહેવાનું એકલી જગ્યા છે ખાલી એવું કહ્યું, અને એક જ રૂમમાં બધાને હોઈ રહેવું પડશે એવું હતું એવું કહ્યું.
હા હેડો ને તો જઈને બધું થશે.
અલે તા હવે
હેડો
હેડો હેડો,
હારું હેડો, એવું હોય તો આપણે ખાવા બનાવી લઈશું જાતે.
થોડુંક ઊંઘવાનું જ મળશે. હવે આ તો રાતનું પેલે આવું સાચવી લઈશું જેવું હોય એવું. હેડો ને,
પણ ઉભા રહો, અરે ખાવાનો સામાન લાયા હો?
એટલે ખાવાનું તો કશું નહીં લેવા. લે
જો આ બળજાઓ હે ને, મેં કહ્યું તું આને કે કશુંક મેલ લે છે.
બુદ્ધિ જ નહીં કશી બળજિયા
લે
હેડો હેડો,
જીવાન.
આવું ભૂછા પેટે ઊંઘી જજો તા.
હવે તમે જવાનો આવો. પાણી તો છે ને, પાણી પીને હુઈ જજો.
હા, હું તો અહીંયા હોઈ રહીશ, મને જ કશી ચિંતા નહીં.
આ જો ને આપણે સીધા હેડીએ ના ભત્રીજો તો.
જોજો જોજો, પડો નહીં.
તો કાકા હવે તો તારું મારેલું કઈ રહીને જવાનું?
હા, અહીં કૂદીને જવાનું. હેડો, હું કૂદીને જ ગયો હતો. હેડો,
મારે નહીં કુદાય પણ.
અલ્યા કુદા છે હેડ ને, હું ઉચકી નાખી દઈશ.
તે તને ઉચકીને નાખીશું.
હેડ હેડ ચડ તું પે.
ચાલો લે, લો આનું ઊંચો કરીને નાખો પેલપા.
નાખો નાખો નાખો.
અલે આ જોજે પડે નહીં, અલે જોજે વાગે નહીં.
અલે
લે આ તમ હેડો, તમ ચડી જાઓ બધાય.
લે આ સન્યા, આ તો ચડાતો નહીં લે.
લે
અલે આ ભેમલો ખલાસ થઈ ગયો હે, રોટલો ખાતો જ નહીં.
લે આ લે આ પડ્યો લે.
બરોબર.
આ સન્યા ચો લઈને આવ્યો લે આ બધો.
સૈન્ય બે વાર હેરાન આવ્યો.
સનાજી મારી વાત બાજુ નહીં ને?
હું છેલ્લો આવું છું,
ના ના
જોજો ભૂપત પડો નહીં.
જોજો વાગે નહીં. લ્યા
લે હાડો, હવે ઉઈ જવું પડશે.
આ સનાજી તમે ખરી હોટલ હોદી હો,
લે ચો જવાની એ તો પૂછ્યા ના જો.
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બહુ જૂની હોય હોટલ એવું લાગે હે.
અલે પણ પેલા કાકા અહીં બેઠા હતા, ચો જતા રહ્યા, દેખાતા નહીં.
કયા કાકા?
હા કાકા,
જેની જોડે હું ગોઠવણી કરી લે આપણે હોવાની, એ કાકા લે ભાઈ.
એટલે અહીં કઈ જ હશે હોદો ને.
તમે બધા ઉભા રહો, હું જોયા આવું જોઈએ આગળ.
હશે જોવો ને આગળ.
હા સંજ્ઞાન જવા દો.
કાકા, ઓ કાકા, ચાલ જો લ્યા. ઓ કાકા, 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 ઓ કાકા, અલે ચાંદનો હું તો ચો જતા રહ્યા અલ્યા કાકા, ચો જતા રહ્યા હતા?
આવી રહ્યો, આવી રહ્યો. આ રૂમો બહુ દાડા અહીં ખોલી નથી, તે થોડોક દળ થઈ ગયેલો, એ સાફ કરવા ગયેલો.
એવું ને?
હવ
હા લે હેડો, તમે બધા બોલાઈ લાવો, હું તમને બતાવી દઉં.
હા હેડો, હા હેડો.
પણ કાકા ખાવાનું તો નહીં મળે, પણ ખાવા બનાવવાનો સામાન મળશે ખાલી?
હા
તમે ખાવાનું જાતે બનાવી લઈએ.
ખાવાનું મેં કહ્યું તું ખાવાનું નહીં થાય, ખાવાનું કશું સામાન નહીં અહીંયા આગળ.
એવું
બહુ જૂની હોટલ,
તો તમે તમારું ખાવાનું નહીં બધું?
અમારું ખાવાનું નહીં વધ્યું. હું તો પેન ગામમાં હોટલે ખાઈ આવું છું.
એવું?
હો હો
હા, સારું હેડો ને, બહુ રાત થઈ ગઈ એટલે અમારો ચાલશે તો આજની રાત કાઢી નાખશે જેમની તેમની ખાધા વગર.
હા.
ફરી હવામાં બધું કરીશું ગોઠવણી.
તમે તો કેટલા જણને લઈને આવ્યા છો? આ તો બહુ જણ છે,
નહીં, 5-6 જણા જ છે આમ.
આ તો બધા બહુ દેખાય છે મન.
5 જ જણા છે, હું છઠ્ઠો. ચો ગયા લ્યા? આ રહ્યા જો,
હા હોરિયા ભાઈ, કઈ ગયેલો તું
કેટલા બધા છો?
જોજ આ 2 ને 4 ને 5 જ જણા જ છે ને.
હોદવા?
હા, 5 જણા જ છે.
હા લે હેડો.
આ દાદા એ રૂમાલી.
આ દાદા,
હા,
હવ.
આ કાકા બહુ સારા છે, હું હમણાં જગ્યા આલી આપણે જ હોવાની.
હા હેડો તા. હવ હેડો હેડો.
અને હું પહેલે કહું છું છોકરા, મસ્તી કોઈ કરતો નહીં.
આ દાદા આ બધા સીધો છોકરો હે, કોઈ મસ્તી નહીં કરે.
ના છોકરો મસ્તી બહુ કરે. આ મસ્તી કરશો તો આ દંડો જોયો હે.
દાદા, અમે મસ્તી નહીં કરવાના, હું જ જવાના હજી સીધા.
હા, હું જ જજો શાંતિ.
અને કાકા તમે ચિંતા ના કરશો ને, આ તો બહુ થાકેલો છે, બધા હોઈ જ જવા.
અને તમે અમને પેલું મેં કહ્યું ને, મેં જે વાત કહી.
તમે કશી અહીં વાતો ના કરશો ને, આ તો નાનો છોકરો એ બી જાય, તમે કશું કહેશો ને એમને.
હારું હાડો, શાંતિ હું જાવ જાવ હાડો, હું અહીંયા ઘર આવું હાચવી જાઓ.
હા તમે બેહો,
સનાજી કયા આગળ ઊંઘવાનું છે આપણે?
અહીંયા જ હોઈ જવાનું આપણે.
કયા આગળ?
હવે તા
હવે બધા ગતા રહ્યા છે, હવે મજા આવશે. આજનો શિકાર મળી ગયો. એ આ સૈન્યોને કઈ નાખી ગયા? હું સ્યાદ બહાર ફરવા શું જ આવા સૈન્યોને બધા કઈ નાખી ગયા?
આ રહ્યા ભૂપત.
આ ઘાટી ઊંઘે આવાય તો
તો સોનાજી હું પેલી બાજુ ઊંઘી જાઉં.
હા જાઓ તમે, તમે અહીં આવી જાવ ને, હું ચો નાખો તમારે.
અને હું ચો ઊંઘું? અને આ બે જો ચેવા પડી રહ્યા પાડાની જેમ, જો ને આ જોજે. આ
એટલે આ છોકરો હેડ્યા બધા ને એટલે થાકી જાય, એટલે હોઈ ગયો.
શું કરવાનો આજકાલનો છોકરો?
હવે આપણે જાગતું રહેવું પડશે હો કે.
કમ
આ છોકરો હોય છે એટલે જરીક વાર જાગવું પડશે ને.
ચમ શું થયું સોનાજી?
આ તમે શું છેટા જઈને હોઈ જાય, અમારા જોડે આવીને બેઠા હોય.
તો હમુ હમુ કહો હશે ના, આ જગ્યામાં આમ બહુ જૂની લાગે હે,
જગ્યા જૂની જ છે ને, જગ્યા જૂની હે એમાં શું હે?
આમ આમ બીક લાગે એવી જગ્યા હે.
ના ના, કશું ગભરાવાની જરૂર નહીં, તો આવી જગ્યાઓ હોય.
અને આ છોકરો
છોકરા તો જો શાંતિ નહીં હુઈ જા, જો જે કે હલતા નહીં, જો તણે તણે હુઈ જા.
છોકરો હવે એ થાક્યો હે એટલે શું કરવાનું?
તારે
આપણે હું જવું હે આવું
મને તું ગબ્બી નહીં આવે સારું.
તો આપણે પહેલા જમાનાની વાતો કરીએ.
તો કશું વાંધો નહીં, તમે કશું જાણતા હોય તો.
તો બાપા આવો છગનભાઈ, તમે શું યાર કરે મોગના ગોદાન જામ.
આયા કરું જાગો હું, તમે વાતો કરો ને.
અલે બાપા આવો ને, આવો જૂના જમાનાની વાતો કરીએ.
એ આપણી જોડે નહીં આવે અને આપણી જોડે અભી ફાવતું નહીં એટલે.
સાહેબ શું થયું?
અહીં લે આ રિહાઈને બેઠું છે.
એ જેવી હોટલ મળી એવી મળી.
તારે હા,
આનું શું કહું, પહેલા જમાનામાં કેવું હતું નહીં, જંગલો ને બધું, બીક લાગે એવું.
બહુ હતું બાપા જંગલ.
તમને પેલું આપણા ગામનું ખંડર યાદ હે?
કયું?
પેલું ભૂત રહેતું હતું એ.
હવે એની વાત જ ના કરશો.
કમ?
તો હું તો બે વાર ગયો તો મને ઝાલીને પછાડ્યો.
એટલે તા તમે જોયું નહીં એ ખંડર? કેટલી વાતો, મેં તો બહુ વાતો ખબરી કે આમ પેલું ભૂત આમ બંગડીઓ ખખડાવે ને પેલું ચોજરી ખખડાવે ને એવું બધું મેં બહુ ખબરેલી વાતો.
એ બુબા વાત સાચી છે.
હા
હું તો બે વાર જો ને, હું સાચું નતો માનતો ભાઈ, પણ હું તો મકોલા આજે દાખલો કરવા જઉં તો હું તો જો ને તે મને ઊંધો લટકાઈને પાડ્યો હતો.
હા, હમ. અલે આયા આયા છગનભાઈ, જો બેહો બેહો છગન.
હા, આઈ જા.
આ તો જગ્યા બહુ પેલી બાજુથી તો અવાજ આવે હે.
સોનો અવાજ આવે?
એટલે કશું બોલે હે આપા.
અલે આ તો બહુ જૂની જગ્યા હે એટલે આવું છે. અને છગન,
એવું
હા,
તને પેલું ખંડર યાદ હે ને?
કયું?
પેલું ભૂત વાળું?
હવે
આ ભત્રીજા, આ બધા છોકરાને તો નહીં ખબર હોય, પણ આપણે હવ હું છગન બે રાતે 12 વાગે અહીંયા ગયેલા જોવા હાતર ભૂત હે કે નહીં.
આપણે પેલે ગયેલા હે ને. હા,
તે તમે કશું જોયું તું?
હવ તા
એટલે હવે આપા આગળ ઊંઘ ને.
લે ઉભો રહે, સનાજી વાપરવા દો. અમે 12 વાગે જ્યાં ને, અલે ઉભો રહે ના તું છગન, આમ 12 વાગે રાતે જ્યાં ને
એટલે હવે આગળ તું માં ઉપર આવા.
હા,
એ ખંડર આગળ ચોજરી ખખડતી હતી.
તે પછી હા, હમ
પછી શું અંદર જ્યાં આમ હું છગન બે.
તે જોજરીઓ કાંઈ લેવી હતી?
અરે તું આ ખબરતો નહીં ને અવરું અવરું બોલે.
એટલે તું સૈન્ય બોલ બોલ ના કરે કશું.
અને આ ભૂતન વાતો મહવાનું ના હોય.
અલે હા, ચૂપ
આ જબરો હે આ.
હું તો હું જ, મને કશું થાય નહીં.
અલે આ ભૂતન વાતો મહવાનું ના હોય.
એ તેદા મને બે વાર પછાડે પછાડે તો પછી કોઈ આવી જ નહીં આપણી જોડે.
હાચકનું ભૂતો હોય છે ન્યા હો કે તો આવું અહવાનું નહીં.
હોય તમે સાચું ને?
ભૂતો હાચકમાં હોય.
આવું તો મને બીક લાગવા મળી.
આવું જો પાછો આ બે હતો તો બીવે હે.
એટલે પેલા દાદા કઈ ગયા?
એ દાદા
દાદા જોવા જ્યાં હોય તો તું બોલીશ ને બી.
કયા દાદા?
એટલે પેલા હતા દાદા, આ રૂમો આપીએ.
દાદા હે, મેં તો જોયા જ નહીં.
તેના જ
આપણને આ રૂમ આપીએ.
ના ભાઈ,
હવે એ જઈને હુઈ ગયા છે લ્યા.
તો હું તો બહાર પેપા ફરવા જ જો ઓટો મારવા, તો બધા તમે બધા અહીં પાછા આવતા તો ઊંઘી રહેલા.
હા, એવું તો તમને મળ્યા નહીં હવે?
હવ ના ભાઈ.
એ કઈ ગયા છે ભાઈ, આગા પાછા થાય ને ભાઈ, એના એ થોડા બેસી રહે.
અને આ તમે જગ્યા સારી ખંડર જેવી હોધી લાયા ને. આના ઝાડો જો, કેટલા બધા ઝાડો હોટલ હે.
તો તમારે હોદવા ના જવાય, ગમે તે મેં હોદી. તમને ના એટલી પહોંચી બુદ્ધિ, તમને એટલી બુદ્ધિ
મને તો સમસોન જેવું લાગે હે.
સાચી વાત છે.
પહોંચી કે હું કશું હોટલ બોટલ હોદી કાઢું? તાર તો બધું સંજ્ઞાન માથે જ નાખી દો ને દર ફેર.
એટલે આ એટલે જ તમે મોકલ્યો, પણ તું જોવાની તો મોણા હાવ ગમે તો અહીં હોટલ હોટલ આવજો, હોટલ આવ્યો ને.
ભાઈ આવી જેવી મળી એવી મેં હોધી, બીજે કઈ જગાએ નહીં મળી જ નહીં. બહુ ફર્યો હું તો,
એટલે કઈ ખાવા બાવાનું કર સંન્યા, ભૂખ લાગી હો.
કશું છે નહીં. હવા એકલી છે, હવા ખાવ.
એટલે જો કેવું બોલે અવરું અવરું.
તું શું કરવા બોલ બોલ કરા? ઊંઘી જા ને.
જો હું હુઈ જઈશ તો ફરી ઉઠીશ નહીં,
આ સૈન્ય બહુ બોલ બોલ કરા છે આનો.
ના લે, જાગવા દે ને, અમે આપણને બીક લાગે હે થોડી.
પછી મને કહેતા નહીં તમે.
અને પણ આ શું ખખડા લ્યા?
અલ્યા કશું નહીં, વાંદરો બોદરો હશે.
એટલે પેલું શું હે?
લે ખખડા શું?
અરે શું ખખડે?
એટલે સંન્યા,
પતરો ખખડાવે હે કો.
એટલે ભત્રીજા તમે હારા આવો જબરા હો ને. કશું ખખડા?
શું કે કાકા?
એટલે આ શું ખખડા સંન્યા? કે હોટલ તું હોટલાયો?
જાલ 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 જાલ.
સંન્યા,
એટલે
એટલે સૈન્ય પેલું શું લટક્યું?
બસ હવે કશું કે લે.
એટલે કશું ખ્યા સંન્યા હો?
સંન્યા
એટલે આ શું સંન્યા, આ ચેવી હોટલ હોટલાયો તું? તું બીક લાગે?
અરે બીશો નહીં, અને આલે હબી આપણે કચેરી.
અરે શું કચેરીઓ આલે ભૂતન કચેરીઓ લાઈ.
આ શું કચેરી આપવાનો હતા?
કાકા, મને બીક લાગે.
સંન્યા નહાડ ને.
આલે પણ હું શું કરું?
હટ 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 હડા હડ હડા હટ હટ હટ.
એટલે નહાડ.
અલે
કાકા આવ્યું.
હટ હટ હટ.
શું હે? એટલે સંન્યા તું આ શું કરાવું?
કાકા, એટલે ગતુરી નહીં દેખાતું આવું કશું.
એટલે ઊભો થા દે. એટલે આવું કશું નહીં દેખાતું જો.
કશું કાકા.
આ ગતુરી નહીં. કાકા, આ ચમો થયું લ્યા?
આ તમે બધા શું બીવો હો? વાંદરું હતું. ના હારા હારા મોણા વાંદરું હતું.
પહેલે ગયા.
ઊંઘી જાવ હાડો.
આ સૈન્ય કેટલી બીક લાગે માં જોડે.
કાકા આવ્યું.
સંન્યા બસ બસ, સંન્યા બસ બસ બસ.
ડોટો.
આ તો આગળ.
અલે ના તને સનાજી કશું
અલે આ ઉભા રહો, ઉભા રે, બીસો ના એવું નહીં. લે કોણ છું લે?
ઓય લે સનાજી જોડે ના જશો ઓય.
અલે ઉભા રહો. અરે આ તો પેલા કાકા છે, ઉભા રહો, બીવાની જરૂર નહીં. કાકા, ઓ કાકા,
દાદા ઉભા રહો.
તો પેલા દાદા હે,
તમ ચમ બીવડાવો હો? એક કાકા,
પકડો.
કાકા
બિછાના લે દાદા હે પેલા દાદુ
દાદા જ છે ને સનાજી.
જાન તારા બહુ જીગર હોય.
ઊભા રહો.
શું થાય તમારે? ચમ બીવડાતા હતા એ? ચમ બીવડા બોલો.
અલા છોડ, અલા છોડ, છોડ, છોડ બેટા, છોડ
હા બોલો, ઉભા રહો. ચમ બીવડાતા હતા તમે?
છોડ છોડ. તમે બધાએ મને પકડી પાડ્યો નહીં.
પકડી જ પાડીએ ને.
તમ ચમ બીવડાવો હોય એક
હું બીવડાવું એન પાછળ મોટું કારણ હે બેટા.
શું કારણ
શું થયું બોલો પેલા.
હું બહુ વરહાહી આ હોટલ હાચું હું, અને આ હોટલમાં બધા બહુ જણા રહેવા આવે છે. મારા હી કામ થતું નહીં તોય કામ કરવું પડે હે.
એવું?
આ તમે 10-15 વર્ષ પછી આ રહેવા આયા તાર માર જેટલા બધી રૂમો હાથ એ કરવી પડી, ચોખ્ખી કરવી પડી.
હા,
મારા હી કામ થતું નહીં.
તો પણ તમારા એ ટાઈમે નાના કહેવાય કાકા.
પણ બેટા હોટલનો માલિક મને કામે રાખેલો હે અને મારું દેવું હે એટલે મારે કામ કરાવે હે.
હા, પણ દેવું
એટલે હું ભૂત બનીને બધાને બીવડાવું એટલે કોઈ આવતું જ નહીં, એટલે મારે કામ ના કરવું પડે.
એવું ને? હા, એટલે તમારે કામ ના કરવું પડે એટલે કોકના માઇન્ડ નાખવાના એવું તમે કરો છો.
એટલે માર નાખવાના નહીં, મરી જવાની ઉંમર તો મારી થઈ હે, પણ શું આવું કરવું પડે હા, મારી મજબૂરી હે.
પણ દાદા તમારી બુદ્ધિ હે? હું પેણા ઘર પડતો પડતો રહી ગયો, બે વાર પડ્યો.
એટલે બુદ્ધિ બુદ્ધિ શું કરે, તું પડતો પડતો રહી ગયો. હું આટલી ઉંમરમાં ચમનો ભૂત બની બીવડાવતો હશે, તને વિચાર આવે?
કાકા તમને લાગે એવું આ ઓનો તો પગ ભાગલો છે, ડોટા તોય નહીં, આ તો અભી મરી જા, તમારા માથે પડ્યા.
પણ એ તો માં મજબૂરી હતી, હવે તમે સમજો ને.
તમારી બધી મજબૂરીઓ સમજેલા જ છે ને.
દાદા શું મજબૂરી સમજીએ?
એટલે
આ તો જીવ અધર લઈને નાહતો તો ના તો હમ બચ તમે સમજો નતા ને, જતો રહ્યો ઉપર.
આ જુઓ ના કેટલો જાડિયો હે, અટક આઈ જાય તારે.
હારું મારી ભૂલ થઈ ગઈ, હવે પછી આવું નહીં કરવું.
હા
મારા તો ધબકારા વધી જ ગયા.
અને દાદા અમારા જોડે તો આવું કર્યું, પણ બીજા કોઈ જો હવે પ્રવાસી આવે ને તો એમના જોડે આવું ના કરતા.
જો આ
હારું મારી ભૂલ થઈ ગઈ, આજ પછી આવું નહીં કરું હું. તમે બધા શાંતિથી હોઈ જાઓ, પણ એટલું કામ મારું કરજો, બધું હોટલનું બધું કામ કરજો, શાયદ આમ મને મદદ કરજો.
હા હેડો તો સનાજી ઊંઘી જઈએ આપણે.
તમારા હોટલનું બધું હવામાં કોમ પતાવી જઈશું, આમ હોઈ જઈએ.
અમે કામ કરી જઈશું અમે, અત્યારે ઊંઘી જઈએ અમે.
સનાજી મને તો હાચકનું ભૂત લાગેલું.
મને નતું લાગ્યું, તમને એકલાને થોડું લાગ્યું હતું છગનભાઈ. અને આપણા ભત્રીજાઓ જો બચારા
તે ભૂપત કઈ ગયો?
લે
બસ લે હું આમ નતો ગયો.
અરે નહીં.
ભૂપત તો બહાર નાહી ગયો કુદે.
સનાજી, સનાજી પેલું ભૂત ચોઈ ગયું.
હા
લે, ભૂત નતું એ.
તું કઈ કરતો રહ્યો તો?
હું બંડો કૂદીને નાહી ગયેલો બહાર.
લે.
અમે વંડો નતો જોયો ને તું કઈ રહીને ગયો હતો?
હું તો પાછળ રહીને બેપા બંડો કૂદીને.
તાવ રસ્તો બતાવાતો નહીં અમન.
એટલે આ તાવ તમે જબરા મૂર્ખા હો ને, એવું ભૂત હમું હોય હમું જવાય? આમ ના હાય અને અહીં તો ઊંઘી જાવ.
કાકા, બેહો બેહો.
હા, ભૂત નહીં આવે.
કશું ભૂત નહીં.
નહીં આવવાનું કશું, તમે હોઈ જાઓ.
એટલે સાચું યાર, પેલું આપણા ગામમાં ખંડર હતું એ ચુડેલ પેલી આવી છે મને લાગે ચીડે
તમે બેહો, ઊંઘી જાઓ, ઊંઘી જાઓ. હા હા.
બેસ તું અહીંયા, એ વાત કહીએ એ.
ચીડે. હા.
જે દાદા આ રૂમો આપી હતી ને આપણને, એ દાદા હતા, બીવડા હતા તા એ હવે.
હા, દાદા જ બોલાવતા હતા. સૈન્ય એવો ચેવો તું લઈને આવા હું.
બધી વાત દાદા જો કરીને આયા છે અમે,
હા,
હા, હોય જવું હે, પણ પેલી ચુડેલ આપણા ગામવાળી આવે ને ચેડે ચેડે.
તમે ત્યાં હોઈ જાઓ. હો.
એટલે ના હવે ઊંઘી જા ને.
હારું.